ભાવનગર શહેરના નારી ગામના પાદરમાં અમદાવાદ શોર્ટ રોડ ઉપર દસ નાળા નજીક રોડ ઉપર આવેલી પાન માવા નાસ્તાની કેબિનના કોઈ અજાણ્યા શખ્સોએ તાળા તોડી રૂપિયા પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ અંગે વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી. બનાવની મળતી માહિતી મુજબ કુંભારવાડા દસ નાળા નજીક આવેલ સાયન્સ સેન્ટર નજીક પાન મસાલાની કેબિન ધરાવતા મથુરભાઈ ટપુભાઈ મેરની કેબિનમાં તાળા તોડી તસ્કરો પાન મસાલા, ટેપ રેકોર્ડ તેમજ રોકડ રકમ સહિતની મત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ અંગે વરતેજ પોલીસ મથકે જાણ કરતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન રસુલ સૈયદ સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે કાકા, શું નામ?
મથુરભાઈ ટપુભાઈ મેયર.
શું થયું અને કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
હાલ ગામ નારી ગામ દસ નાળા. હું બે દુકાનો ધરાવું છું, એક સાયન્સ સિટીમાં બાજુમાં અને એક હાઈવે રોડ ઉપર. એમાં હાઈવે રોડ ઉપરની દુકાન જે છે એ તૂટી ગઈ છે આજ રાતે, જઈ રાત્રે, અને તેમાં અંદાજે ચાલીસથી પિસ્તાલીસ હજારનો માલ અને ટેપ ટીવી ટેપ અને બેટરી તથા અન્ય નાનો મોટો સામાન ટોટલ થઈને પચાસ હજારનો માલ ગયેલો છે. તો અને હું હાલ વરતેજ પોલીસ સ્ટેશન ફરિયાદ કરી આવ્યો છું અને અરજી દઈ આવ્યો છું, બરાબર. અને જે કોઈ આમાંથી જાણકારી હોય તે મને તાત્કાલિક તાત્કાલિક મેં એમને ફરિયાદ કરી છે મેં અત્યારે.
બસ.